નમસ્કાર. દિવ્ય ભાસ્કરના વિશાળ ડિજિટલ પ્લેટફોર્મ પર ગ્લોબલ એસ્ટ્રો ગુરુ હું છું ડૉક્ટર પંકજ નાગર. શું આપ કુંવારા છો? લગ્નમાં વિઘ્ન આવે છે? લગ્નમાં વિલંબ થાય છે? આ રહ્યા અદ્ભુત પ્રયોગો, આજે જ શરૂ કરો. દર શનિવારે પીપળાના વૃક્ષના મૂળમાં એક લોટો ભરીને કાચું દૂધ ચડાવો. દર મંગળવારે પાર્વતીજીના ચરણમાં એક મુઠ્ઠી કોરી તુવરની દાળ મૂકો. આ બંને પ્રયોગ એક વર્ષ કરવાના છે. ઉપરાંત દર શુક્રવારે વહેલી પરોઢે સૂર્યોદયના 1 કલાકની અંદર જ્યારે શુક્રની હોરા હોય ત્યારે માટીના એક ખાલી કુંભની અંદર આપનો ફોટો મૂકો, બાજુમાં દીવો, અગરબત્તી, ધૂપ કરો અને પુરુષોએ અહીં જણાવેલો મંત્ર કરવો. ઓમ દેવેન્દ્રાણી નમસ્તુભ્યમ દેવેન્દ્ર પ્રિય ભામિની. અને દીકરીઓએ અહીં જણાવેલો મંત્ર કરવો. કાત્યાયની મહામાયે મહાયોગિન્ય ધીશ્વરી નંદગોપસુતમ દેવપતિ મે કુરુતે નમઃ. મારી શુભકામનાઓ તમારી સાથે છે. આ 3 પ્રયોગ કરવાથી ચોક્કસ મારા અનુભવ અને સંશોધનો એવું કહે છે કે આપના લગ્ન માત્ર ને માત્ર એક વર્ષની અંદર ગોઠવાઈ જશે. મારી શુભકામનાઓ આપની સાથે છે.